જય માતાજી, સ્વાગત છે નવા બ્લોગમાં. તો આજ તો અમે મગફળીમાં વાળા ગોઠવી દે, શરદી થઈ ગઈ એટલે અવાજ થોડી એવો આવે, જોઈ લો. શહેરવાળા ના હોય, ફુવારા પૈસા ખર્ચી નાવા જવા નાવા જવું પડે અને અમારે ગામડાવાળાને એમને એમ. તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ના ભૂલતા. જય માતાજી. ને જોઈ લો વાતાવરણ એક નંબર. સાંજે થોડો થોડો વરસાદ આવ્યો તો પણ ભેજ નતો થયો બરોબર. તો આ બાજુ ચોરીએ પણ મસ્ત લાગી ગઈ છે, પણ ભાવ ઉતરી ગયા છે તારી તો. જોઈ લો.